વડોદરા સહિત સમગ્ર દેશમાં ચકચાર મચાવનારા ગોઝારા હરણી બોટ દુર્ઘટનામાં બાળકો અને શિક્ષકો સહિત બાર જેટલા લોકોના હરણી તળાવમાં ડૂબી જતા મોત થયા હતા. આ મામલે વડોદરાના પૂર્વ કમિશનરોને શોકોઝ નોટિસ પણ ફટકારવામાં આવી હતી. gujarat હાઈકોર્ટે વડોદરાના પૂર્વ કમિશનર ડોક્ટર વિનોદ રાવ અને એચ એસ પટેલને ગત ઓગણીસ જુલાઈના રોજ શોકોઝ નોટિસ ફટકારી હતી, જેની સામે બંને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે, જેને લઈને એડવોકેટ જનરલ દ્વારા gujarat હાઈકોર્ટમાં માહિતી આપવામાં આવી છે.
હરણી બોટકાંડમાં જે પ્રકારે ગત ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ નામદાર ચીફ જસ્ટિસ સાહેબની ખંડપીઠ દ્વારા gujarat હાઈકોર્ટ દ્વારા આકરી ટીકાઓ કરવામાં આવી અને જે પ્રકારે પ્રિન્સિપલ સેક્રેટરીએ વિનોદ રાવને બચાવવાના પ્રયાસો કર્યા અને એક ખોટો રિપોર્ટ નામદાર હાઈકોર્ટ સમક્ષ રજૂ કર્યો, જે વંચાણે લીધા બાદ હરણી બોટકાંડમાં જે પ્રકારે ભ્રષ્ટાચાર થયો અને એ ભ્રષ્ટાચારના કારણે જ આ આટલી મોટી હોનારત પણ થઈ. એ ભ્રષ્ટાચારમાં જે રીતે ટેન્ડર પ્રક્રિયા થઈ, જે રીતે ટેન્ડર કોટિયા પ્રોજેક્ટના નામે ઊભું કરવામાં આવ્યું ને એમને આપવામાં આવ્યું ને ત્યાર પછી એક પછી એક જે પ્રકારે ખોટા દસ્તાવેજો સામે આવ્યા હતા, એ તમામ જોતાં નામદાર gujarat હાઈકોર્ટે આ ઓર્ડરમાં સ્પષ્ટ કર્યું હતું, ત્રીજી જુલાઈના રોજ જે ઓર્ડર આવ્યો હતો, કે એમાં સીધે સીધી રીતે બંને મ્યુનિસિપલ કમિશનર એટલે કે એચ એસ પટેલ અને ખાસ કરીને વિનોદ રાવ માટે પણ ઉલ્લેખ કરીને જણાવેલું હતું કે એ લોકોની સીધે સીધી સંડોવણી જણાઈ આવે છે. તેવા પરિસ્થિતિમાં જ્યારે મ્યુનિસિપલ કમિશનર તરીકે પોતાની ફરજ ચૂકીને અને કોઈકને ખોટી રીતે લાભ થાય એ પ્રકારનું કૃત્ય કર્યું હોય તો એવામાં સ્વાભાવિકપણે રાજ્ય સેવક તરીકે એમની સામે કાર્યવાહી થવી એ જરૂરી હતી. નામદાર gujarat હાઈકોર્ટે પ્રિન્સિપલ સેક્રેટરીને જ આ જવાબદારી સોંપેલી, જે એમને ન કર્યું, અને ત્યારબાદ હવે નામજોગ ઓર્ડર આવ્યો છે કે ડૉક્ટર વિનોદ રાવની સામે જરૂરી પગલાં ભરવા, સિવિલ સર્વિસીસ રૂલ્સ હેઠળ જે પ્રકારની જે જોગવાઈઓ છે એમાં એમની સામે એક્શન લેવાની વાત આવી. હાલ જ સમાચાર સામે એ બી આવ્યા છે કે આ હુકમ થયા બાદ તરત જ ડૉક્ટર વિનોદ રાવ આ હુકમની સામે નામદાર ગુજ gujarat હાઈકોર્ટના હુકમ સામે નામદાર સુપ્રીમ કોર્ટના શરણે ગયા છે અને ત્યાં ચીફ જસ્ટિસ ઓફ india સાહેબની જે મેઇન બેન્ચ છે તેની સમક્ષ મેટર અત્યાર સુધી ઓછામાં ઓછી ચારથી પાંચ વખત આ મેટર લિસ્ટ થઈ ચૂકી છે અને દર વખતે મેટર એડજોર્ન થઈ છે. અને એવા પરિસ્થિતિમાં જે હુકમ થયા છે, જે હુકમ અત્યાર સુધીના સામે આવ્યા છે, એમાં કોઈપણ પ્રકારની કોઈ રાહત હજુ સુધી ડૉક્ટર વિનોદ રાવને મળેલી નથી. પણ ખાસ જોવાનું એ રહે છે કે ડૉક્ટર વિનોદ રાવ જે એક પબ્લિક સર્વન્ટ તરીકે gujarat સરકારની માં સેવા આપી રહ્યા છે, તેમના માટે પ્રથમ બે તારીખમાં ભારતના સર્વોચ્ચ અદાલતમાં જે એવું કહી શકીએ કે એક હસ્તી અને એક મોટામાં મોટા જે સિનિયર એડવોકેટ છે એવા ડૉક્ટર ડૉક્ટર વિનોદ રાવ તરફે હરીશ સાલ્વે સાહેબ સિનિયર એડવોકેટ અપિયર થયા છે ડૉક્ટર વિનોદ રાવને બચાવવા હેતુ. અગાઉ ઘણી વખત સરકાર તરફે પણ હરીશ સાલ્વે સાહેબે પેરવી કરેલી છે અને હવે ફરી જ્યારે ડૉક્ટર વિનોદ રાવ ઉપર આ તલવાર લટકી રહી છે ત્યારે વિનોદ રાવે પણ એમને જ અપોઇન્ટ કરીને આ બચવાના પ્રયાસો કર્યા છે. આવતા સોમવારે એટલે કે બારમી ઓગસ્ટે આ મેટર ફરી વધુ સુનાવણી માટે લિસ્ટ થવાની છે. જે પ્રકારના દસ્તાવેજી પુરાવા સામે આવ્યા છે એ દસ્તાવેજી પુરાવા ધ્યાને લઈને જ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ પ્રકારનો આદેશ કરવામાં આવ્યો છે. મારું ચોક્કસ માનવું છે કે જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ફક્ત ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી જ નહીં પરંતુ ગુનાહિત ષડયંત્ર એટલે કે આઈપીસીની કલમો હેઠળ પણ કાર્યવાહી થઈ શકે એ પ્રકારનો આ કેસ છે. ભ્રષ્ટાચાર અધિનિયમના જોગવાઈઓ હેઠળ બી, કારણ કે આ જ્યારે જોઈએ છે કે સરકારી મિલકતને નજીવા દરે કોઈકને આર્થિક ફાયદો થાય એ પ્રકારે એમને કૃત્ય કરેલું છે, એટલે જો નિષ્પક્ષ, સાચી અને યોગ્ય તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ પણ ચોક્કસપણે ગુનો બનતો હોય હોય એવું જણાઈ આવે છે. અને એટલે જ્યારે દસ્તાવેજી પુરાવા આધારિત કેસ હોય ત્યારે મારું એવું ચોક્કસ માનવું છે કે ડૉક્ટર વિનોદ રાવ બચી શકશે નહીં અને કાયદાનો સકંજો એમની સામે હજુ વધુને વધુ કસાતો જશે અને એમને જે કંઈ ખોટું કર્યું છે એનો ભોગ તો આપવો જ પડશે.